વાવ તાલુકાના જાનાવાડા ગ્રામ પંચાયતમાં છેલ્લા કેટલાક સમયથી ભ્રષ્ટાચારના ભરડામાં વાવ તાલુકાના પછાત ગણાતું જનવડા ગામમાં ગ્રામજનોએ જણાવ્યું કે અમારું ગામ જાણે સરકારના દફતરમાં હોય જ નહીં તેવું જણાવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી વહીવટદાર ગ્રામ પંચાયત ચલાવે છે, જે અરજદારના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારે માસા મૂકી છે. આવો જોઈએ શું માંગ છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
આ જાનાવાડામાં પલોટ વિસ્તારમાં જે આંગણવાડી છે, અહીંયા માથે લકડા મેલીને ધાબું ભરેલું છે, બાજુમાં આંગણવાડી છે. એ આંગણવાડીમાં એક ગાય મરી ગઈ અને બાળકો મરી જાય એવામાં પડી તો એનો જવાબદાર કોણ? અને આવું કામ પાસ કરવાવાળા ટેકનિકલ એન્જિનિયર કઈ રીતે પાસ કર્યું ને એને મંજૂરી આપી દીધી કે કામ ઓકે છે? તો આમાં અમારા બાળકો મરશે તેને જવાબદાર કોણ? જે અમારી પ્રાથમિક શાળા થઈ છે એનું પ્લાસ્ટર અત્યારે માથે કલર કરી નાખ્યો છે અને જુઓ તો હાથે હાથથી પણ પ્લાસ્ટર ઉખડે છે. તો આવું કામ શાળાનું પણ આવું કામ ચાલે મોટું બિલ્ડિંગનું.
તમામ ગામજનોનો અમારો વિરોધ છે કે આવું કામ થાય તો એના માટે અમે કોઈ પણ સરકાર જવાબદાર રહેશે. કોઈ બાળક મર્યું કે અથવા કોઈ પણ કંઈ હાનિ થઈ તો એનો જવાબદાર સરકાર રહેશે.
હું જાનાવાડાનો ઠાકોર હકાજી સૌસીજી મારું નામ છે અને આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતેના કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા છે એનો હળી મળી બધા બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા. શાળામાં ખરાબ કામ કર્યું છે, ચાહે લેવલિંગ કામ થયું નથી, હજી શાળા ચાલુ થઈ નથી, એની ટાઈસો તૂટી ગઈ છે, દરવાજા એના વખાતા નથી, પ્લાસ્ટર કરી રહેલું. વત્તા બીજી પલોટમાં એક ગટર લાઈન બનાવેલી છે, એનું પણ કામ ખરાબ કરેલું છે. એટલે ઓલા ભાઈ એક ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું હા એટલે અગાઉ પડી હતી. આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે. હા, લકડાને પતરા મૂકીને ગટર બનાવવામાં આવે, ઉપર માલ નાખી અને બિલકુલ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન દોર્યું નથી. અમે કીધું પણ માન્યું નથી.